ગુજરાત બુલેટિનમાં આપનું સ્વાગત છે પંચમહાલના ના શહેરા તાલુકાના કોઠા ગામના જંગલના ડુંગર વિસ્તારમાં સીડ બોલ ફોર ગ્રીન બોલ અભિયાન અંતર્ગત ડ્રોન થી બિયારણ નું વાવેતર વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ડ્રોન થી બ્રિજ નું વાવેતર બોલ ફોર ગ્રીન વોલ અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના શહેરા વન વિભાગ દ્વારા પાનમ ડેમ વિસ્તારમાં આવેલ કોઠા ફોરેસ્ટ ચોકી પંચમહાલ નાયબ વન સંરક્ષક ગેહલોત અને શહેરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર પટેલ તેમજ વન વિભાગના કર્મચારીઓ અને અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ડ્રોન મારફતે બોલ મૂકી પાનમ ડેમના ડુગરા વિસ્તારમાં જુદી જુદી પ્રકારના બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો સાથે જ ફોરેસ્ટ ચોકીમાં પટાંગણમાં વિધાનસભા ઉપાધ્યક્ષ અને

આજરોજ સીડ ઝોન્સ દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી અમારા આર એફ ઓશ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો અમારા તમામ સરપંચ શ્રીઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તમામ લોકોની હાજરીમાં આજે સીડ બોલ્સ ડ્રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સ્વીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજ રોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સ્વીડ બોલ ડ્રોન દ્વારા સ્વીડ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો મને મોદી સાહેબને જેટલા અભિનંદન આપ્યું એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો અને આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે કે જેમણે જે આપો પ્રોગ્રામ અરવલ્લીથી ફોરેસ્ટના અંબાજીથી ખેડ બ્રહ્મા સુધી ખેડ બ્રહ્માજીથી ડાંગ હવા સુધીનું જે પટ્ટી છે અરવલ્લીની હરમાળા છે એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને આજરોજ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમ હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજરોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સ્વિચ બોલ દાખવામાં આવ્યા જેના કારણે અરવલ્લીની હારમાળાની અંદર વનસ્પતિનું જતન થશે